નમસ્તે મિત્રો, ધર્મ મનીષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, દિવાળી એટલે દીપાવલી અને આ દીપાવલીના છ દિવસના તહેવારોની શરૂઆત ખરેખર તો વાઘ બારસથી થઈ જાય છે. આજે છે ધનતેરસ. આ દિવસે આપણે શ્રી ભગવાન ગણપતિ, મહાલક્ષ્મી, કુબેરદેવ અને ધન્વંતરી દેવની પૂજા, અર્ચના, ઉપાસના અને આરાધના કરવા માટે ખૂબ જ મહત્ત્વનો ગણીએ છીએ અને તે દિવસે તેમની પૂજા અર્ચના કરવાથી ખૂબ જ કલ્યાણકારી સાબિત થાય છે. આ દિવસે સોનું, ચાંદી, તાંબુ, પિત્તળ, વાહનો, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ, લક્ષ્મી માતાની પ્રતિમા, કળશ, લક્ષ્મી માતાની ચરણ પાદુકા, સોના ચાંદીના સિક્કા, કુબેર યંત્ર વગેરે ખરીદવાનું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને એ પણ તેર ગણી. આસોવદ તેરસનો દિવસ દર વર્ષે ધન ત્રયોદશી એટલે કે ધનતેરસ તરીકે લોકો ઉજવે છે. ધનતેરસને દિવસે ઘર, દુકાન કે ઓફિસ વગેરે દીવડાઓ અને રોશની વડે શણગારી આંગણે રંગોળી કરવામાં આવે છે અને લક્ષ્મીજીના પગલાં કરવામાં આવે છે, સાથિયા કરવામાં આવે છે. શાસ્ત્રોમાં એવો ઉલ્લેખ છે કે રાવણે પણ કુબેરદેવની સાધના કર્યા બાદ જ સુવર્ણની લંકા પ્રાપ્ત કરી હતી. સમુદ્ર મંથનના ફળસ્વરૂપે ભગવાન ધન્વંતરી દેવ આ દિવસે પ્રગટ થયા હોવાથી આ દિવસને ધન્વંતરી જયંતિ તરીકે પણ ઓળખાય છે. ધન્વંતરી ભગવાન આરોગ્ય અને આયુષ્યના દાતા છે. તેઓ દેવોના વૈદ્ય ગણાય છે. લક્ષ્મીના આગમનની લાંબા સમયથી રાહ જોવાતી હતી એમ દર્શાવવા માટે ચોખાના લોટ અને સિંદૂરના પાવડરથી નાના પગલાઓ દોરવામાં આવે છે. આખી રાત વિધિપૂર્વક દીવાઓ પ્રગટાવાય છે. આપણા મનમાં એવો ખ્યાલ છે કે દીવડા એ દીપાવલી પર્વ સાથે સંકળાયેલ છે, પણ ના, એવું નથી. બહુ ઓછા લોકોને એ પુરાણ કથા ખબર હશે કે દીવાની હારમાળા સાથે સીધો સંબંધ છે ધનતેરસને. પૌરાણિક કથા અનુસાર એક વખત યમરાજાએ પોતાના દૂતને પૂછ્યું કે હું તને મનુષ્યોના પ્રાણ હરવા માટે અનંત કાળથી પૃથ્વીલોકમાં મોકલું છું, તો તને ક્યારેય લોકોના પ્રાણ હરી લેવાનો રંજ નથી થતો? ત્યારે દૂતે કહ્યું કે દેવ, એક વખત રંજ થયેલો, જ્યારે એક યુવક કે જેના ચાર દિવસ પહેલાં લગ્ન થયેલા અને બરાબર લગ્નના ચાર દિવસ પછી જ ધનતેરસના દિવસે મારે એના પ્રાણ હરવા પડેલા. આ સાંભળીને યમરાજે ત્યારે વરદાન આપેલ કે ધનતેરસના દિવસે જે મનુષ્ય દીવડાઓ પ્રગટાવશે તેનો જીવનદીપ એ દિવસે નહીં બુઝાય. આમ ધનતેરસના દિવસે દીપમાળા પ્રગટાવનાર શ્રદ્ધાળુઓ માટે યમરાજાએ એક દિવસનું અમરત્વ પ્રદાન કરેલું છે. પણ આ વાતથી મોટાભાગના લોકો અજાણ જ હોય છે. ધનતેરસના તહેવારનું મહત્ત્વ દર્શાવતી બીજી એક કથા પ્રમાણે બલિરાજાના કારાગૃહમાં પુરાયેલા વિષ્ણુ ભગવાન અને અન્ય દેવોને લક્ષ્મીજીએ મુક્ત કરાવ્યા માટે આ દિવસ લક્ષ્મીપૂજનનો દિવસ માનવામાં આવ્યો છે.
વેદ ગ્રંથો મુજબ લક્ષ્મી એટલે માત્ર સુકનવંતી અને મંગળદાયી દેવી સ્ત્રી, પણ ધનના સ્વામી તો કુબેર જ છે. આથી કુબેરદેવની પણ પૂજા કરવી જોઈએ. ધનતેરસને દિવસે ઓમ રીમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. શ્રી સૂક્ત અને લલિતા સહસ્ત્રનું પઠન કરવું જોઈએ. ધનતેરસને દિવસે કઈ કઈ વસ્તુઓ ન ખરીદવી જોઈએ એના વિશે માહિતી જાણો. મિત્રો, ધનતેરસને દિવસે લોખંડની વસ્તુઓ ન ખરીદવી જોઈએ. લોખંડનો સીધો સંબંધ શનિ, રાહુ અને કેતુ સાથે હોવાથી ઘરની સમૃદ્ધિ પર અને સુખ પર તેની અશુભ છાયા પડી શકે છે. તેથી ઘરમાં સમસ્યાઓ વધે છે. બીજું, કાચની વસ્તુઓ ન ખરીદવી જોઈએ. એમ કરવાથી લક્ષ્મીજી ક્રોધિત થાય છે. વળી માનવામાં આવે છે કે કાચનો સંબંધ રાહુ સાથે છે, જેથી દરિદ્રતા તરફ દોરી જાય છે અને થયેલા કામો બગડે છે. ત્રીજું છે, સ્ટીલની ખરીદી ન કરી શકાય, કારણ કે લોખંડનું બીજું સ્વરૂપ સ્ટીલ છે. તાંબા, પિત્તળ અને કાચના વાસણો ખરીદી શકાય છે. ચોથું, કાળા રંગની વસ્તુઓ પણ ન ખરીદી કરવી જોઈએ. આ રંગ દુર્ભાગ્યનું પ્રતીક છે. કાળા વસ્ત્રો પહેરવાથી કુંડળીમાં શનિદેવનું પ્રભુત્વ વધે છે, જે અશુભ માનવામાં આવે છે. અને પાંચમું છે, તીક્ષ્ણ વસ્તુઓ જેમ કે છરી, કાતર, તીક્ષ્ણ હથિયારો વગેરે ન ખરીદવા જોઈએ. લક્ષ્મી અને કુબેરના ક્રોધનો ભોગ બની જવાથી આર્થિક સંકટ આવશે અને ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ થશે. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.